આવો જગદંબા, આવો અંબા.
પગલે માડી પધારો રે કુમ.
સમયમાં અમે આવી રહ્યા છીએ ઓસ્ટ્રેલિયાની ધરતી ઉપર આપણે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ ગમનભાઈ સાંથલ અને દિવ્યાબેન ચૌધરી મિત્રો ઓસ્ટ્રેલિયામાં પ્રોગ્રામ કરવા માટે જવાના છે અને એટલા માટે જ મિત્રો હાલમાં જ ગુજરાતમાં જે ગીત બનાવ્યું છે અને ગીત ગાયું છે આવો અંબા આવો જગદંબા માતાજીનું અને નવરાત્રિ માટે ખાસ સ્પેશિયલ મિત્રો હાલી વખતે મિત્રો જે ગમનભાઈ સાંથલ અને દિવ્યાબેન ચૌધરી ખાસ મિત્રો ઓસ્ટ્રેલિયામાં જે આપણા લોકો રહે છે ને, એટલે કે ભારતીયો જે રહે છે ને, એમના માટે એમના ખાસ ફરમાઈશના કારણે મિત્રો ત્યાં જઈને પ્રોગ્રામ કરવાના છે. અને ત્યારે મિત્રો ગમનભાઈ સાંથલે જે ગીત ગાયું છે એ ગીત પણ આપણે તમને સંભળાવવાના છીએ. અને મિત્રો ગમનભાઈ સાંથલને જે ના ઓળખતા હોય એવા ખાસ ઓછા માણસો છે, કારણ કે મિત્રો ગમનભાઈ સાંથલ એ તો ગુજરાતમાં ખૂબ જ જાણીતા અને પ્રખ્યાત કલાકાર છે અને ગમનભાઈ સાંથલ વિના તો મિત્રો ગુજરાત પણ સૂનું લાગે, એટલે કે તેમના વગર તો જે કલાકારો જે આપણે પ્રોગ્રામ થતા હોય એ પ્રોગ્રામ પણ તેમના વગર તો સૂના લાગે છે. કારણ કે મિત્રો તેમના ખાસ જે ગીતો સાંભળે ને એમને તો ખબર જ હશે કે ગમનભાઈ સાંથલની તો કંઈક વાત જ અલગ છે. અને સાથે સાથે મિત્રો દિવ્યાબેન ચૌધરી પણ તેમની સાથે જવાના છે, એટલે તો ઓસ્ટ્રેલિયામાં બૂમ જ પડવાની છે. અને ગમનભાઈ સાંથલે ખાસ ગુજરાતના લોકોને પણ કીધું છે અને ઓસ્ટ્રેલિયામાં જે રહે છે એમના માટે તો ખાસ કે અમે હવે ટૂંક જ સમયમાં ઓસ્ટ્રેલિયામાં લાઈવ પ્રોગ્રામ કરવા માટે આવવાના છીએ, એટલે તમે બધા તૈયાર રહેજો અને અમે પણ આવવાના છીએ, એટલે પછી તો મોજ જ અલગ પડવાની છે. પરંતુ મિત્રો જે ગમનભાઈ સાંથલે અને દિવ્યાબેન ચૌધરીએ જે ગીત ગાયું છે એ ગીત આપણે તમને બતાવી દઈએ. એ પહેલાં મિત્રો ખાસ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી ચેનલ પર નવા હોય તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ ગમનભાઈ સાંથલ અને દિવ્યાબેન ચૌધરી વિશે તમારી શું પ્રતિક્રિયા થાય છે, તેમણે ઓસ્ટ્રેલિયામાં પ્રોગ્રામ કરવા જાય છે ને એમના વિશે તમે શું કહેવા માગો છો એ ફટાફટ નીચે કોમેન્ટમાં દર્શાવી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે ખાસ શેર કરી દેજો. તો જોઈ નાખો હવે વિડીયો.
હો અંબા, આવો જગદંબા, આવો અંબા, આવો જગદંબા.
કુમકુમ પગલે માડી પધારો રે, કુમકુમ પગલે.